ફાધર્સ ડેના સ્ટેટસ લગાવવાવાળાને કહી દઉં કે આ વેસ્ટર્ન કલ્ચર છે, આપણી સનાતન સંસ્કૃતિ નહીં. કેમ કે વેસ્ટર્ન કલ્ચરમાં વર્ષમાં આવા દિવસો હોય છે જેને ખાસ મહત્વ આપતા હોય છે, પણ આપણી સનાતન સંસ્કૃતિમાં એવું નથી. આપણે તો દિવસની શરૂઆત હોય કે ઘરેથી ક્યાંય બહાર જવું હોય તો મા બાપના ચરણ સ્પર્શ કરીને નીકળતા હોઈએ છીએ. અને બાપ માટે જો આટલો જ સોશિયલ મીડિયામાં પ્રેમ દેખાડી રહ્યા છો તો હકીકતમાં પણ બાપને એ પ્રેમ આપો જેના વાસ્તવમાં એ હકદાર છે. ઘડપણમાં તો બાપનો સહારો દરેક દીકરા બની જશે, પણ દીકરાની જો ફરજ નિભાવવી જ હોય તો ભરી જવાનીમાં બાપનો સહારો બનો. બાપ જો તરસ્યો હોય ને તો પાણી પીવડાવો તો એને એનાથી સંતુષ્ટિ મળી જશે, પણ જો થઈ શકે તમારાથી તો બાપની એ ઉમ્મીદને, બાપના એ સપનાઓની તરસ છીપાવજો જે સપનાઓને બાપ તમારામાં જોઈને જીવી રહ્યો છે. બાપ જો ક્યાંયથી થાક્યો પાક્યો આવે ને, ખેતરથી હોય, નોકરીથી, ગમે ત્યાંથી, તો એના પગ તો દરેક દીકરો દબાવી દેશે, પણ જો થઈ શકે તો બાપની જવાનીમાં જ બાપને કહેજો કે હવે તમે શાંતિથી, મોજથી, સુખેથી જીવો, હવે મહેનત કરવાના દિવસો અમારા છે. કેમ કે જ્યારે માથે બાપનો હાથ નહીં હોય, બાપ નામનો આ ઘનઘોર ઘટાદાર વૃક્ષનો છાંયડો જે દિવસે તમારા માથે નહીં હોય ને, એ દિવસે આ મતલબી દુનિયાનો તાપ તમને શાંતિથી જીવવા નહીં દે. આ બાપનો પ્રેમ છે ને એ દુનિયાના બધા પ્રેમનો બાપ છે. એટલે બાપ આગળ બેટા બનીને જીવજો, કેમ કે બાપ બાપ હોતા હૈ.